સુરતના માંગરોળના વાંકલ બોરિયા માર્ગે યુવક અને યુવતીએ એકબીજાને છરીથી રહેસી નાખ્યા છે. ઘટના સ્થળે લોહીથી લથબથ અવસ્થામાં તે પડ્યા હતા. પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો. તેના મામલે સુરત ગ્રામ્યના ડીઆઈજીનું નિવેદન સામે આવ્યું છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. સુરતનો જે માંગરોળ તાલુકો છે ત્યાં વાંકલ બોરિયા માર્ગ પર એક યુવક અને યુવતી લોહીથી લથબથ અવસ્થામાં પડ્યા હતા અને આવી માહિતી પોલીસને મળે છે. પોલીસ ઘટના સ્થળે પહોંચે છે. તે સમયે આ યુવતી તેજસ્વીની ચૌધરી તે પોતે મૃત્યુ પામી હતી અને આ યુવક જેનું નામ છે સુરેશ જોગી, જે ભરૂચના ગરુડેશ્વરનો છે, એ પોતે તેને ગળું કપાયેલી અવસ્થામાં હતો અને તેને સુરતની સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો છે. આ ઘટનાને લઈને પ્રાથમિક રીતે સુરત ગ્રામ્યના ડીઆઈજી હિતેશ જોયસરનું નિવેદન સામે આવ્યું છે.
માંગરોળ પોલીસ સ્ટેશન ખાતે વાંકલ ગામથી 500 મીટર દૂર ના રસ્તા ઉપર બે, એક યુવક અને યુવતી, બંને 20થી 25 વર્ષની ઉંમર છે અને એ બંનેને ગળાને ભાગે ઈજા થયાની પોલીસને જાણ કરતા તાત્કાલિક ઘટના સ્થળ પર પોલીસે પહોંચેલ છે અને છોકરી નું અત્યારે મરણ ગયેલ છે, તો એના માટે ઇન્ક્વેસ્ટ ભરી અને ફોરેન્સિકથી પીએમ કરાવવાની કાર્યવાહી ચાલુ છે. અને જે છોકરાને ઈજા થયેલ છે એ છોકરો અહીં અત્યારે સિવિલમાં એડમિટ છે અને એની અત્યારે સારવાર ચાલી રહી છે. આ બંને વચ્ચે ભણતા સાથે હતા એવી હકીકત જાણવા મળેલ છે અને બંને વચ્ચે મિત્રતાના સંબંધ હતા. આજ સવારે ઘટના બન્યાના થોડા સમય પહેલા ફોન પર પણ વાત થયેલી છે અને બંને એકબીજાને વાંકલમાં મળ્યા હતા અને એક્ટિવા પર બેસીને એ જગ્યાએ ગયેલ હતા. બંને વચ્ચે શું બનાવ બનેલ છે, શું અણબનાવ હતો, એની તમામ વિગત પોલીસ હાલ લઈ રહી છે અને આગળની કાર્યવાહી પોલીસ કરી રહી છે.
સર, પ્રાથમિક ધોરણે શું લાગી રહ્યું છે?
આ બંને જે રીતે અત્યારે છોકરો પણ કોન્શિયસ છે અને જે પ્રમાણે એની પાસેથી જે વિગત અમુક જે પ્રાથમિક દ્રષ્ટિએ પોલીસને મળેલ હતી, એ બંને જણા એકબીજા સાથે પ્રેમ સંબંધમાં હતા એવું અત્યારે હાલ જાણવા મળેલું છે અને આગળ શું છે એની તપાસ પોલીસ હાલ કરી રહી છે. એકબીજાની સાથે ઝઘડો થયેલો હતો કે એક જણે, મતલબ બંને વચ્ચેનો ઝઘડો છે કે ત્રીજો કોઈ અન્ય એંગલ છે, એ પણ પોલીસ તપાસ કરી રહી છે. પણ હાલ પ્રાથમિક દ્રષ્ટિએ બંને વચ્ચે કંઈક અજુગતું કરવાનું કે કંઈ એકબીજાને ઈજા પહોંચાડવાનું છે કે નહીં, એ બે બાબતે પોલીસ વધુ તપાસ કરી રહી છે.
સર, સ્થળ પરથી શું મળી આવ્યું છે?
સ્થળ પરથી એક ચાકુ મળી આવેલું છે અને એક બ્લેડ જેવું વિષય પણ મળી આવેલું છે.
સર, પહેલા યુવતીને માર્યું એવું લાગી રહ્યું છે?
અત્યારે જે ઇન્ક્વેસ્ટ થાય, પોસ્ટમોર્ટમ થાય, ઇન્જરી કઈ રીતની છે, શું છે, એ ત્યાર પછી જ કહેવામાં આવશે કે પહેલા યુવતીને મારીને પછી પોતાને મારેલું છે કે બંને એકબીજાને મારેલું છે કે બંને સામ સામે મારેલું છે. આ ત્રણેય પ્રોબેબિલિટી પર પોલીસ અત્યારે કામ કરી રહી છે.
સર, જ્યાં એ ઘટના બની ત્યાં કોઈ અન્ય વ્યક્તિ નહોતો, પોલીસને કઈ રીતે જાણ થઈ?
આ ઘટનાની જાણ પોલીસને આજુબાજુથી પસાર થનાર વ્યક્તિએ કરેલી છે અને ઘટનાની જાણ થવાની 15 મિનિટની અંદર જ પોલીસ પહોંચી ગયેલી છે. હાલ ત્રીજો કોઈ ત્રાહિત વ્યક્તિ એ ઘટના સ્થળ પર હોય એવું હાલ પોલીસને કોઈ માહિતી મળેલ નથી, પણ તેમ છતાં એ પોલીસ તમામ એંગલ ઉપર તપાસ કરી રહી છે.
સર,
સર, આ બંને સ્ટુડન્ટ છે?
આ છોકરી જે છે એ કોલેજમાં ભણે છે અને છોકરો કોલેજમાં ભણતો નથી, પણ સ્કૂલિંગ કે હાઈ સ્કૂલિંગમાં બંને એકબીજા સાથે ભણતા હતા.
સર, એ મોબાઈલમાં કંઈક બતાવવા માંગે છે.
તો પોલીસ અત્યારે પહેલા તો એની ટ્રીટમેન્ટ થઈ જાય, ટ્રીટમેન્ટ થઈ અને ડોક્ટર જ્યારે કહેશે ત્યારે પોલીસ ફર્ધર એની પૂછપરછ કરશે. એ પોલીસને કંઈ જણાવવા માંગતો હશે અને ડોક્ટરની અનુમતિ હશે તો ચોક્કસપણે તાત્કાલિક પોલીસ એ વિગત લઈ લેશે, પણ હાલ ડોક્ટરના કહેવા પ્રમાણે એની ટ્રીટમેન્ટ કરવી એ પ્રાથમિકતા છે કે જેથી ખરેખર વાસ્તવમાં શું બનાવ બન્યો એની આપણને જાણકારી મળી શકે.
આ સુરેશ જોગી છે તેના ગળાના ભાગે તેણે ચપ્પુ ફેરવી દીધું હતું અને તેની સ્વરપેટીને પણ નુકસાન થયું છે. યુવતી પોતે મૃત્યુ પામી છે. પ્રેમ સંબંધની હાલ વાત સામે આવી રહી છે. એના મામલે પોલીસે તપાસનો ધમધમાટ પણ ચાલુ કર્યો છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Hotline News India channel જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.